જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજે આપણે આ વિડીયોમાં ષટતિલા એકાદશી વિશે સાંભળીશું અને જાણીશું. તો પૌષ માસના વદ પક્ષની એકાદશી એટલે કે ષટતિલા એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. તો આજે આપણે જાણીશું કે ષટતિલા એકાદશી ક્યારે છે, ચોવીસ જાન્યુઆરીએ કે પચીસ જાન્યુઆરીએ? આ એકાદશીએ તલનું મહત્ત્વ, તેની પૂજા વિધિ, આ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો તલનું મહત્ત્વ હોવાના કારણે આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ તલ એક ધાન્ય છે અને આ તલ જે ભગવાનના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલું ધાન્ય છે. અને આ શિયાળાની ઋતુમાં તલનું દાન કરવું, તલનું સેવન કરવું અને તલનું સેવન કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને સ્વાસ્થ્ય આપણું સારું રહે છે. એટલે તો આપણે ત્યાં તલ સાંકળી, તલના લાડુ વગેરે શિયાળામાં એટલે કે મકર સંક્રાંતિ ઉપર બનાવવાની પ્રથા છે. તો હવે આપણે એ જોઈશું કે આ એકાદશી ક્યારે છે, તેના પારણા, પૂજા વિધિ, મહત્ત્વ ક્યારે છે. તો તેના વિશે આપણે જોઈએ તો આ એકાદશી તિથિનો પ્રારંભ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારે રાત્રે સાત અને પચીસ મિનિટે શરૂ થશે અને ષટતિલા એકાદશીની સમાપ્તિ છે તે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારે રાત્રે આઠ અને ત્રીસ વાગ્યે સમાપ્ત એટલે કે પૂર્ણ થશે. માટે એકાદશીનું વ્રત છે એ ઉદયાતિથિ પ્રમાણે રાખવાનું હોવાથી આ વ્રત પચીસ જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારે રાખવાનું રહેશે. અને આ વ્રતના પારણા તે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારે સવારે સાત અને બાર મિનિટથી નવ અને ત્રીસ મિનિટે પારણા કરી લેવાના રહેશે. કેમ કે વ્રતનો સંકલ્પ કર્યો હોય તો તે પારણા કરીને સંકલ્પ છોડવો પડે, માટે બારસના દિવસે પારણા કરવાનું મહત્ત્વ છે. તો હવે આપણે તેની પૂજા વિધિ, મહત્ત્વ, શું કરવું અને શું ન કરવું, તેનો ઉપાય, મહાત્મય, આ બધું જ આપણે આ વિડીયોમાં જોઈએ. તો આપણે તો આપણા ઋષિ મુનિઓ દીર્ઘદ્રષ્ટા હતા. તેમણે પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક, મનુષ્યને સારા કર્મો કરવા, નિયમો પાળવા, એના ફળ વિશે પુરાણોમાં કહેલું છે કે સારા માર્ગે ચાલવું, વ્રત, જપ, તપ વગેરે કરવાનું કહ્યું છે. આ બધું કહ્યું છે તેમાંનું જ આ એક વ્રત છે તે એકાદશીનું વ્રત છે. તો એકાદશીનું વ્રત મહિનામાં બે વાર આવે છે અને એક સુદ પક્ષમાં અને બીજું છે વદ પક્ષમાં, એમ બે વાર આ વ્રત આવે છે. અને વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. પરંતુ જો અધિક માસ આવતો હોય તો વર્ષમાં છવ્વીસ એકાદશી આવે છે.
અને આ દરેક એકાદશીનું આગવું મહત્ત્વ છે, પરંતુ આ માસની એટલે કે પૌષ માસના વદ પક્ષની ષટતિલા એકાદશીનું વિશેષ મહત્ત્વ છે, કેમ કે તે તમામ પાપોમાંથી મુક્તિ અપાવે છે તેમજ પુણ્ય આપનારી આ ષટતિલા એકાદશીને પાપહારિણી અથવા તો મોક્ષદાયી એકાદશી પણ કહેવામાં આવે છે. હજારો કન્યાનું દાન કરવાથી તેમજ હજારો વર્ષની તપશ્ચર્યા કરવાથી તેમજ સોનાનું એટલે કે સુવર્ણનું દાન કરવાથી જે પુણ્ય મળે છે તેનાથી પણ હજારો ગણું ફળ આ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. મનુષ્યને પુણ્ય મળે છે અને આ એકાદશી કરવાથી સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સંતતિમાં વધારો કરે છે. આ એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત હોવાથી આ એકાદશી એટલે કે ષટતિલા એકાદશીના રોજ તલનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ દિવસે છ પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી તો આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. અને આ એકાદશીના દિવસે તલનો છ પ્રકારે ઉપયોગ થાય છે: સ્નાન, દાન, પૂજા, હવન, ભોજન અને તર્પણ. આમ છ જગ્યાએ ઉપયોગ કરવામાં આવતો હોવાથી તેને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. ષટ એટલે કે છ અને તિલા એટલે કે તલ. આમ છ પ્રકારે ઉપયોગ કરવામાં આવતો હોવાથી આ એકાદશી ષટતિલા એકાદશી તરીકે ઓળખાય છે. તેમજ આ એકાદશી કરનારના બધા જ પ્રકારના એટલે કે તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે, તેના દુર્ભાગ્ય પણ દૂર થાય છે અને સર્વે સુખ ભોગવી અને મોક્ષને પ્રાપ્ત કરે છે. તેમજ ઘર છે તે ધન ધાન્યથી ભરપૂર રહે છે, તમામ પાપો નષ્ટ થાય છે. આટલા માટે તો આ એકાદશીને પાપહારિણી એકાદશી કહેવામાં આવે છે. આ ષટતિલા એકાદશીનું વ્રત એટલે કે ઉપવાસ કરવાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે, દરિદ્રતા નથી આવતી અને એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત હોવાથી આ દિવસે નારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આમ જોઈએ તો પૌષ માસ એ સૂર્યનારાયણ દેવની પૂજા કરવાનો મહિમા પણ ઘણો છે. તો સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવું અને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, કેમ કે આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. અન્ય એકાદશીની જેમ આ એકાદશીનું પણ વિશેષ મહત્ત્વ છે. જો કે આખો માઘ મહિનો પૂજા ઉપાસના માટે પવિત્ર મહિનો માનવામાં આવે છે. આવામાં ષટતિલા એકાદશીનું મહત્ત્વ વધી જાય છે. માન્યતા પ્રમાણે એકાદશીના વ્રતથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે સ્નાન, દાન અને વ્રતનું વિશેષ મહત્ત્વ છે.
અને માન્યતા છે કે એકાદશી ચોવીસ અગિયારસનું વ્રત કરનાર મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ષટતિલા એકાદશીના દિવસે કાળા તલથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. વર્ષની બધી જ ચોવીસ અગિયારસ વિષ્ણુની પૂજા ઉપાસના માટે સમર્પિત હોય છે, પણ બધાનું પોતાનું એક જુદું મહત્ત્વ હોય છે. ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન કરવું અને કાલીની પૂજા કરવાનું પ્રચલન છે, એટલે કે પૂજા કરવાનું મહત્ત્વ છે. પૌરાણિક કથાઓ મુજબ જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષની તપસ્યા અને સુવર્ણદાન કર્યા પછી ફળે છે, તેનાથી વધુ ફળ એકમાત્ર ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. તલનો ઉપયોગ પૂજા, હવન, પ્રસાદ, સ્નાન, દાનને ભોજન અને તર્પણમાં કરવામાં આવે છે. તલનું દાન વિધાન હોવાને કારણે ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. તો એકાદશીની પૂજા વિધિ જોઈએ તો એકાદશીના દિવસે સવારે સ્નાન વગેરેથી પરવારીને વિષ્ણુની પૂજા આરાધના કરવામાં આવે છે. તલયુક્ત હવન કરવામાં આવે છે. ત્યારબાદ આખો દિવસ ઉપવાસ કરીને નારાયણનું ધ્યાન ધરવામાં આવે છે. તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવો અને સૂર્યાસ્ત સમયે સાંજે એકવાર ફરી જ્યોત પ્રગટાવવી અને પૂજા કરવી. અને તેના પછીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે સવારે સ્નાન કરીને પૂજા કર્યા પછી વ્રતના પારણા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનું વિશેષ મહત્ત્વ છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. કૃષ્ણ પક્ષની એકાદશી એકાદશી તિથિનું વ્રત કરવાથી સાધકના જીવનમાં દરેક સમસ્યા દૂર થઈ જાય છે. તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમને જાણવાથી વ્યક્તિએ કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આ સાથે ષટતિલા એકાદશીના દિવસે તલનો ઉપયોગ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. અને આ વખતે પચીસ બે હજાર પચીસના રોજ ષટતિલા એકાદશીનું વ્રત આવી રહ્યું છે. તો આ દિવસે તલનો ઉપયોગ કેવી રીતે કરવો તો તેના વિશે કહું તો ષટતિલા શબ્દ છ પ્રકારના તલનો બનેલો છે. તેથી આ દિવસે તલનો ઉપયોગ કરવાથી વ્યક્તિ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની પ્રાપ્તિ કરે છે એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના પરસેવાથી તલની ઉત્પત્તિ થાય છે. તેની સાથે પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો આપણે ષટતિલા એકાદશીના દિવસે તો આપણે ષટતિલા એકાદશીના દિવસે કઈ છ પદ્ધતિનો ઉપયોગ કેવી રીતે કરવો? તો કે તલનું સ્નાન. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. જો તમે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવા ન જઈ શકો તો ઘરમાં નાહવાના પાણીમાં ગંગાજળની સાથે થોડા તલ નાખી દો. આવું કરવું શુભ માનવામાં આવે છે.
તલની પેસ્ટ. હિન્દુ ધર્મ અનુસાર ષટતિલા એકાદશીના દિવસે તલની લેપ લગાવવાનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તલની પેસ્ટ લગાવવાથી રોગોમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. તો તિલોડક. ષટતિલા એકાદશીના દિવસે અંજલિમાં જળ અને તલ નાખીને પિતૃઓને અર્પણ કરવું. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. પછી હવન. તો ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે હવન કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે હવનમાં તલ અવશ્ય ચડાવવા. હવે તલનું ભોજન. ષટતિલા એકાદશીના દિવસે તલનો કોઈને કોઈ રીતે સમાવેશ કરવો જ જોઈએ. આનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ હતું ષટતિલા એકાદશીનું મહત્ત્વ, તેની પૂજા વિધિ શું કરવું. તો હવે આપણે આ વિડીયોમાં તે ષટતિલા એકાદશીનું મહાત્મ્ય વાંચીશું, તો એ પણ આપ અચૂકથી સાંભળશો. તો હવે આપણે સાંભળીશું પોષ માસના વદ પક્ષની ષટતિલા એકાદશીનું મહાત્મ્ય. તો યુધિષ્ઠિરે પૂછ્યું કે જગન્નાથ શ્રીકૃષ્ણ આદિદેવ જગતપતે, પોષ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે, તેને માટે કેવી વિધિ છે તથા તેનું ફળ શું છે? મહાપ્રાજ્ઞ, કૃપા કરીને આ બધી વાતો મને જણાવશો. શ્રી ભગવાન બોલ્યા કે નૃપશ્રેષ્ઠ સાંભળો, પોષ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તે ષટતિલાના નામથી વિખ્યાત છે, જે બધા પાપોનો નાશ કરનારી છે. હવે તમે ષટતિલાની પાપ હરણ કરનારી કથા સાંભળો, જેને મુનિશ્રેષ્ઠ પુલસ્ત્યએ દાલભ્યને કહી હતી. દાલભ્યે પૂછ્યું કે બ્રહ્મન, મૃત્યુલોકમાં આવેલ પ્રાણી બહુધા પાપ કર્મ કરે છે, તેમને નરકમાં જ જવું પડે છે, તેના માટે કયો ઉપાય છે, જણાવવાની કૃપા કરશો. પુલસ્ત્યજી બોલ્યા કે મહાભાગ, તમે ઘણી સારી વાત પૂછી છે, હું જણાવું છું તો સાંભળો. પોષ માસ આવવાથી મનુષ્યે નાહી ધોઈને પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને નિંદા વગેરે બુરાઈઓને છોડી દેવી જોઈએ. દેવાધિદેવ ભગવાનનું સ્મરણ કરીને પાણીથી પગ ધોઈને ભૂમિ ઉપર પડી રહેલા ગોબરનો સંગ્રહ કરવો. તેમાં તલ અને કપાસિયા નાખીને એકસો ને આઠ ગોળીઓ બનાવવી. પછી પોષ માસમાં જ્યારે આદ્રા યા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશી કરવાને માટે નિયમ ગ્રહણ કરવો. સારી રીતે સ્નાન કરીને પવિત્ર થઈ શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રી વિષ્ણુની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જવાથી શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવું. ચંદન, અરગજા, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા દેવ દેવેશ્વર શ્રી હરિની પૂજા કરવી. તે પછી ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રી કૃષ્ણ નામનું ઉચ્ચારણ કરતા રહીને કોળું, નાળિયેર અથવા બીજોરાના ફળથી ભગવાનને વિધિપૂર્વક પૂજીને અર્ઘ્ય આપવું. બીજી બધી સામગ્રીઓના અભાવમાં સો સોપારી દ્વારા પણ પૂજન અને અર્ઘ્યદાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ રીતે છે. સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમ આશ્રયહીન જીવોના આપ આશ્રયદાતા થાઓ. પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા ઉપર પ્રસન્ન થાઓ. કમળનયન, આપને નમસ્કાર છે. વિશ્વભાવન, આપને નમસ્કાર છે. સુબ્રહ્મણ્યમ મહાપુરુષ, સર્વના પૂર્વજ, આપને નમસ્કાર છે. જગતપતે, આપ લક્ષ્મીની સાથે મારા આપેલા અર્ઘ્યનો સ્વીકાર કરશો. ત્યાર પછી બ્રાહ્મણની પૂજા કરવી, તેને પાણીનો ઘડો દાન કરવો, સાથે છત્રી, જોડા અને વસ્ત્ર આપવા. દાન કરતી વેળાએ કહેવું, આ દાનના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ મારા ઉપર પ્રસન્ન થાવો. પોતાની શક્તિ મુજબ શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાય દાન કરવી. દ્વિજ શ્રેષ્ઠ વિદ્વાન પુરુષને જરૂરી છે કે તે તલથી ભરેલું પાત્ર પણ દાન કરે. તે તલને વાવવાથી તેના જેટલી શાખાઓ પેદા થઈ શકે છે એટલા તેટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. તલથી સ્નાન કરવું, તલનું ઉબટન લગાવવું, તલથી હોમ કરવો, તલમાં મેળવેલું પાણી પીવું, તલનું દાન કરવું અને તલને ભોજનના કામમાં લેવું. આ રીતે છ કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશી ષટતિલા કહેવાય છે, જે બધા પાપોનો નાશ કરનારી છે. મહાત્મ્ય છે તે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું હતું. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.